કર જોડી તોડી ગુરુ સ્વામી નારાયણ નર ભ્રાતા ધારી પ્રભુ પતિત ઉદ્ધાર પ્રભુ કરતા વિનાશી 68 તીરથ ચરણે 68 તીરથ ગુરુ સ્વામી પુરુષોત્તમ પ્રસન્ન કરશે પ્રભુ જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી કુટુંબ સહિત સદ સહિત સદગુરુ સ્વામી, ગુરુ સ્વામી. અવસર કરુણા નિધિ નિધિ કરુણા બહુ કીધી, પ્રભુ કરુણા બહુ, પ્રભુ કરુણા બહુ કીધી, મુક્તાન મુક્તિ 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 સુગમ કરી સિદ્ધિ. ઓમ જય ઓમ જય સદગુરુ સ્વામી. ગોવિંદ નારાયણ હરે, કૃષ્ણ દેવ હરે, જય જય કૃષ્ણ દેવ હરે, જય જય વાસુદેવ હરે, જય જય વાસુદેવ હરે, જય જય વાસુદેવ હરે. વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ. મુકુંદ આનંદ.
કંદ જય માધવ મુકુંદ આનંદ કંદ જય માધવ નારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
જની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી રણછોડ ત્રિકમરાયની જય, શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવ.
નિત્યમ વિવિધ નિયમાચાર નિરતે રપી બ્રહ્મેશાન મહસા મનસ્તત્તોર્ણમ્ય પ્રસભમપि કુર્વન શ્રિતવશે નરો દિશતુ સમતિં મે હરિરસૌ. નમો શ્રી નીલકંઠાય નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમઃ. બોલો બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ. સારું છે ને બધાને? ઠંડી ઓછી થઈ ગઈ છે, ઓછી થઈ ગઈ છે. ભગવાન પ્રગટ્યા, અસુરોને તકલીફ પડી. પછી એના બધાના ડાબા અંગ ફિરક્યા એટલે ખબર પડી કે અપશુકન થયા, નવા જૂની થાહે. એક અપશુકન થયા, નવા જૂની થાહે. પછી મારી નાખી. એટલે એણે મંત્રતંત્રનું જોર શરૂ કર્યું અને કૃત્યાઓને ઉત્પન્ન કરી. જોર શરૂ કર્યું અને કૃત્યાઓને ઉત્પન્ન કરી.
કૃત્યાઓને કીધું છે કે જાઓ, ભક્તિના દીકરાને મારી નાખો, ભક્તિના દીકરાને મારી નાખો. ક્રોધાવેશમાં આવેલી કૃત્યાઓ ભૂંડા વેશધારી, વિકરાળ શરીરવાળી, હાથમાં ભાલા બરશીવાળી અને હાવ દિગંબર, કાજળના પર્વત જે હાથમાં ખોપરી છે રુધિર પીવા માટેનું એ પાત્ર, એવી થકી માતા પ્રેમવતી જ્યાં પોતાના બાળકને લાડ લડાવતા બેઠા હતા, ભગવાનનું સુંદર મુખડું નિરખતા સતા, ત્યાં ઘૂસી ઘરમાં. માને તો ભગવાનનું દર્શન કરતા એટલો આનંદ આવતો હતો તે મટકું નહોતી મારતી, હોવાનું તો નામ જ નહીં લેવાનું. એક ક્ષણે ભગવાનના દર્શન કર્યા વિના વ્યર્થ કાળ જવા નહોતી દેતી માં. એટલે માં તો પ્રેમથી ભગવાનના દર્શન કરે છે, ખૂબ આનંદ છે અંતરમાં, મારો ઘનશ્યામ કેટલો સુંદર છે, એમ થઈ જોયા જ કરીએ, જોયા જ કરીએ. એક એક અંગ એટલા બધા મધુર ને અદ્ભુત હતા પ્રભુના, તેમાં સતત પ્રેમ વિવશ થઈ અને ભગવાનને જોયા કરતા. એમાં આ બધી ઘૂસ આવી, એવા ભયંકર વેશ ને રાક્ષસી દાંત ને એ મારો કાપો જે બૂમો પાડતી આવી હતી. માતા તો ડરી ગયા, કરે આ શું આવ્યું બધું, ધ્રુજવા માંડ્યા, રડવા માંડ્યા અને પોતાના ઘનશ્યામને છાતીએ ચાપી અને પ્રાર્થના કરવા માંડ્યા, અમારા ઘનશ્યામની રક્ષા કરજો, રક્ષા કરજો. એવી રીતે માને આ કૃત્યાઓએ ડરાવી દીધા. અને પછી એમ માજીને ડરાવી દીધા, પછી પ્રભુને પકડી લીધા. એમ માજીને ડરાવી દીધા,
દીધા. પછી પ્રભુની પકડી લીધા.
કંઠ જાલીને ઓડી આકાશે, સમે કોઈ નહોતું સતી પાસે.
કંઠ ઝાલીને ઉડી આકાશે, આકાશે, સમે કોઈ નહોતું સતી પાસે.
હો છાતી ફાટ ત્યાં કર્યું રુદન, સોણી દોડી આવ્યા સહુજન.
સાતી ફાટ ત્યાં કર્યું રુદાના, સુણી દોડી આવ્યા સહુજાના.
એકાદશીના જાગરણ માંથી ધર્મદેવ દોડી આવ્યા ત્યાંથી.
એકાદશીના જાગર માંથી ધર્મદેવ દોડી આવ્યા ત્યાંથી.
હો પુત્ર જોયા નહીં ધોયણી માં, ધર્મ ઢળી પડ્યા માં.
પુત્ર જોયા નહીં ઢોયણી માં, ધર્મ ઢળી પડ્યા ધરણી માં.
કરે વિલાપ દંપતી અરે રે હવે જીવ સુકેમ.
કરે વિલાપ દંપતી એમાં, અરે રે હવે જીવ સુકેમાં.
હો આખી આયુ વીતી વેદનામાં, સુખ ન સાંપડ્યું સ્વપ્નામાં.
આકી આયો વિધિ વેદનામાં, સુખ ન સાપડ્યો સ્વપ્નામાં.
પડ્યો પરા ઓ પરી દુઃખ, મહાસંકટ સો કહું મુખ.
પડ્યો પરારી ઉપર દુઃખ, મહાસંકટ શું કહું મુખ.
આ સંસાર માના જીવનમાં, પિતાના જીવનમાં સુખ દુઃખ સુખ દુઃખ એ ફેરા જ કર્યું, ફેરા જ કર્યું. સંસારમાં કોઈને એક ધારું સુખ રહ્યું જ નથી. ભગવાન એવા હોય તોય ભલે, ભગવાનની પહેલા માતા પિતા પધાર્યા હોય તોય ભલે, એ ભરેલો છે. પછી હવે આ લાવો પછી કેદી મળે કઈ નક્કી નહીં. મામથી દુઃખી છે ને થોડીક વધારે દુઃખી થશે, બીજું શું હોય, ટાળશે ટાળશે. એ કથા કાલ. સહજાનંદ સ્વામી મહારાજની જય.
મહારાજની જય. સ્વામિનારાયણ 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 સ્વામી.